કલકત્તામાં આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે રાજકોટમાં પણ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. પીડીયુ મેડિકલ કોલેજના જુનિયર અને સિનિયર ડોક્ટર્સ દ્વારા સેવાઓ બંધ કરવામાં આવી છે. પીડીયુ મેડિકલ કોલેજ ખાતે ડોક્ટર્સ એકત્ર થયા હતા. ઇમરજન્સી સારવાર સિવાય તમામ સેવાઓ બંધની જુનિયર ડોક્ટર્સ એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
મારું નામ ડૉક્ટર વિશ્વજીત લાવડિયા. મેં સેકન્ડ યર રેસિડન્ટ છું પીડીયુ સિવિલ હોસ્પિટલ રાજકોટથી. અને આજરોજ આપણે આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં જે સેકન્ડ યર રેસિડન્ટ સાથે અમાનવીય રીતે બળાત્કાર અને મર્ડરનો કેસ બનેલ છે, જેના વિરોધમાં ત્યાં ખાલી ત્યાં જ નહીં પણ દેશમાં અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન અને રેસિડન્ટ ડૉક્ટર દ્વારા પ્રોટેસ્ટ થઈ રહી છે, જેના સપોર્ટમાં આપણે છીએ. સાથે સાથે 14 ઓગસ્ટના મોડી રાત્રિએ કે જે ઘણા બધા લોકોના ટોળાઓ દ્વારા ત્યાંના રેસિડન્ટ ડૉક્ટર હોસ્પિટલમાં અને અલગ અલગ જગ્યાએ તોડફોડ કરી અને મારપીટનો બનાવ બી બનેલ છે, કે જે ત્યાંની પોલીસ હોવા છતાં પણ આ રીતે બનાવ બનેલ છે. તો ત્યારબાદ આ આંદોલન એક ઉગ્ર સ્વરૂપ લીધેલું છે. ખાલી ડૉક્ટર જ નહીં પણ સમાજના અલગ અલગ જગ્યાએથી આવતા ઘણા બધા લોકો આ બાબતના સખત વિરોધમાં આજે આગળ આવ્યા છીએ. અને અમે બી આજે એમના સપોર્ટ માટે જુનિયર ડૉક્ટર એસોસિએશન રાજકોટ અને જુનિયર ડૉક્ટર એસોસિએશન ગુજરાતના બધા જ લોકો એકસાથે મળી અને આજ સવારથી જ આ બાબતના વિરોધ માટે આપણે હડતાલ પર ઉતરેલા છીએ.